ખેડા જિલ્લાના માતર ખાતે સિનિયર સિટીઝન ક્લબના સહયોગથી વિશ્વવિખ્યાત ડોક્ટર મહેશભાઈ દેસાઈનું ભવ્ય સ્વાગત સમારંભ યોજાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
માતર સિનિયર સિટીઝન ક્લબના સહયોગથી વિશ્વવિખ્યાત ડોક્ટર મહેશભાઈ દેસાઈનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદની ટીમ દ્વારા માતર માર્કેટ યાર્ડના હોલમાં પ્રોસ્ટેટ ચેકઅપ નિઃશુલ્ક યોજવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર મહેશભાઈ દેસાઈ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે પ્રોસ્ટેટ ચેકઅપને લગતી તમામ પ્રકારની બીમારી હોય તેનું સર્જરીથી લઈ કોઈ પણ નિદાન હશે તો બિલકુલ નિઃશુલ્ક અને ફ્રીમાં થશે. જેમાં માતરના પ્રોસ્ટેટના દર્દીઓએ મોટી સંખ્યામાં ચેકઅપ કરાવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં અથાગ પ્રયત્ન સિનિયર સિટીઝન ક્લબના મુરબ્બી અને સેવાભાવી શ્રી કિશન કાકા સાથે આખા ક્લબના તમામ વડીલશ્રીઓએ આ સેવા કાર્યને સફળતાપૂર્વક યોજ્યો હતો. જે પ્રસંગે માતર તાલુકા ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર તથા માતર તાલુકાના ભામાશાહ મુન્નાભાઈ પટેલ તથા માતરના સિનિયર એડવોકેટ અને નોટરી શ્રી દિનકરભાઈ બારોટ તથા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી કાલિદાસભાઈ પરમાર તથા માતરના સરપંચ શ્રી ભગવતસિંહ પરમાર તથા માતર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સિનિયર ડોક્ટર તુષારભાઈ વસુન તથા મહેલજ ગામના અગ્રણી સિનિયર એડવોકેટ ફતેખાન પઠાણ સાથે માતર એનસી પરીખ હાઈસ્કૂલના આચાર્ય શ્રી પઠેરિયા સાહેબ તથા ગોપાલભાઈ શાહ, ચિરાગભાઈ શાહ, ચંદ્રકાંતભાઈ ક્રિશ્ચન તથા માતરના સેવાભાવી મેહુલભાઈ સિપલા તથા ધવલભાઈ બ્રહ્મભટ્ટ તથા સિનિયર પત્રકાર દક્ષેશભાઈ બ્રહ્મભટ્ટ તથા માતરના સનિષ્ઠ અગ્રણી શ્રી ધવલભાઈ બ્રહ્મભટ્ટની સુપુત્રી ફિઝિયોથેરાપી ડોક્ટર ગેહના બ્રહ્મભટ્ટ તથા બાબુકાકા ઉસ્માનભાઈ સાથે નામી અનામી મહાનુભાવ, આગેવાનો, વડીલો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૌએ વિશ્વ વિખ્યાત ડોક્ટર મહેશભાઈ દેસાઈ સાહેબનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. અંતે મહેશભાઈ દેસાઈ સાહેબનું માવતર એકતા સેવા સમિતિ ગ્રુપ દ્વારા સૌથી વિશાળ ગુલાબના હારથી સન્માનિત કરી શુભેચ્છા પાઠવી હતી.
આપણી હોસ્પિટલ, કિડનીની હોસ્પિટલ પથરી માટે 1 to 10 ની અંદર આવે છે, 10 હોસ્પિટલ હશે એ અમુક રોગોમાં આવશે અને એની અંદર આ કેન્સર આવે. મોટી ઉંમર થાય એટલે કેન્સર થવાની છે. પછી એ કિડનીનું હોય કે પછી લીવરનું હોય કે પછી આંતરડાનું હોય કે બીજા કોઈ પ્રકારનું હોય, બ્રેનનું હોય, પણ કેન્સર થવાની શક્યતા છે. એટલે એક વસ્તુ એ હતી, અમે જોવામાં આવી કે આપણે ત્યાં અવેરનેસ.